પારડીના પંચલાઈ સાંઈ તીર્થધામ ખાતે પ્રથમ પરિક્રમામાં હજારો ભક્તો જોડાતા શિરડી જેવું દ્રશ્ય સર્જાયો. શિરડી જેમ પંચલાઈમાં સદાવ્રત ચાલી રહ્યો છે, તેવી જ રીતે પરિક્રમાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે હોવાનું જણાવતા સતીશભાઈ. પારડી તાલુકાના પંચલાઈ ગામે આવેલ સાંઈ તીર્થધામ ખાતે પ્રથમ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિરડી સાંઈબાબા મંદિર ખાતે પરિક્રમા કરવામાં આવે છે, તેવી જ રીતે અહીં પંચલાઈ ગામે પણ પરિક્રમા કરતા શિરડી જેવું દ્રશ્ય અહીં સર્જાયું હતું. લાભ પાંચમના દિવસે સવારે ગણેશ પૂજન કરી શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જે બાદ વિષ્ણુ સહસ્ત્ર પાઠ અને બપોરે મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો તેમજ આસપાસના લોકોએ લાભ લીધો હતો. આ અંગે સાંઈ તીર્થધામ પંચલાઈના સતીશભાઈ જણાવ્યું હતું કે અહીં શિરડી જેમ સદાવ્રત ચાલી રહ્યો છે, તેવી જ રીતે પરિક્રમાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. સંસારમાં ભક્તો પ્રેમભાવથી રહી ભક્તિ સાથે એકબીજા સાથે હળીમળીને રહે, પોતાનું જીવન વ્યતીત કરે તેવી પ્રાર્થના કરી હતી.
પણ આ મુહૂર્તો સારા જે ઋષિમુનિઓએ બનાવેલા તો
ઓમ ભૂતભય ભવત પ્રભવે નમઃ. ઓમ પ્રાણાય સ્વાહા. ઓમ ક્ષેત્રજ્ઞાય નમઃ.
ચાવી દીધો. એ શું કરતો હતો? એ નારાયણ નામનો સ્મરણ કરતો હતો.
નમસ્કારં કરોમિ.
બેસાડવાના હતા, પણ એની તૈયારીઓ
ફેરો તો આનંદ થાય.
એટલે બધા સંતો મહંતો પણ આ વિજય મુહૂર્તને
દુખડા હરો તો યાય તો ગુણ લાગાય. દીવડા જગમગ જગમગ થાય.
આવજો એવો તેવો પણ બાળક તમારો.
આરતી પંચલાઈ તે ગામમાં થાય.
દીવડા જગમગ જગમગ થાય.
જમવાને આવજો.
પ્રભુજી જમવાને આવજો.
પ્રભુજી સચ્ચિદાનંદ સદગુરુ.
આજના લાભ પાંચમના પવિત્ર દિવસે પંચલાઈ તીર્થધામની પહેલી પરિક્રમાનું આયોજન આજે હતું. પણ જે તે સમયે સદાવ્રત પંચલાઈ તીર્થધામની અંદર ચાલુ થયેલું અને એ પ્રયાગરાજના સંતો મહંતો આવેલા અને એમણે બાબાને પ્રેરિત કરેલા કે આ પંચલાઈ સાંઈ તીર્થધામની ભૂમિ બની ગઈ, સદાવ્રત ચાલુ થયું એટલે એની પરિક્રમા કરવા માત્રથી પણ બધા ભક્તોની મનોકામના બધાની પૂર્ણ થાય અને બધાની ભક્તિ વધે, બધા પ્રેમ ભાવથી રહે, એ બાબાનો ઉદ્દેશ્ય હતો. તો એવી સારી ભાવનાથી આ વર્ષે 2025ના દિવસે લાભ પાંચમના દિવસે પરિક્રમાનું આયોજન અમારા બધા જ ભક્તોએ મળીને કર્યું હતું. અને પહેલી પરિક્રમા હતી, પણ એટલી હજારોની સંખ્યામાં બધા ભક્તો જોડાયા હતા. ધજા પતાકાના સંગે બાબાની સાથે બાબા આગળ અને ભક્તો પાછળ જેમ શિરડીમાં જે પરિક્રમા કરતા તેવું દ્રશ્ય સર્જાયું અને બધા જ ભક્તો અહીંયા મહાપ્રસાદનું પણ હમણાં મોટા પાયા પર આયોજન છે, તે વિશેષમાં આપણને દેખાય આવે તો બધા જ ભક્તોની ભક્તિ વધે અને લોકો સંસારની અંદર ભક્તિ કરીને જીવનને ધન્યતા કરે એવા પંચલાઈ સાંઈધામનો ઉદ્દેશ્ય છે, એ પરિપૂર્ણ થઈ રહેલો છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય આ જ હતો. ઓમ સાંઈરામ, ઓમ.
આજે પ્રથમ સાઈધામથી પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પંચલાઈ તીર્થધામ આજે પહેલી વાર પંચલાઈની પરિક્રમાનું આયોજન કર્યું અને એ પરિક્રમાનું આયોજન પરિપૂર્ણ થઈ ગયું છે. એ પરિક્રમા અમે જ્યારે શેરડીની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર દર વર્ષે પરિક્રમા થાય છે, એ અમે અહીંથી પંચલાઈ સાઈધામના ભક્તો અમે 2-3 વાર ગયા અને ત્યાં જોયું. અને આ વખતે અમારા પંચલાઈ તીર્થધામ એ શેરડીનું મિની શેરડી કહેવાય, એટલે અમે પણ શેરડીમાં જે રીતે કાર્યક્રમ થતા હોય એ રીતે અમે પણ અહીં કરવા માંગીએ છીએ અને કરતા રહ્યા છે. શેરડીની અંદર સદાવ્રત ચાલે છે. અહીં પંચલાઈ ધામમાં પણ સદાવ્રતનો પ્રારંભ થઈ ચૂકેલો છે અને પરિક્રમા પણ આ વર્ષથી હવે શરૂઆત કરી દીધી છે અને દર વર્ષે આ પરિક્રમા અમે પંચલાઈ ધામની કરવાના જ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.